ઓહ, હૃદય પર બહુ જ ભાર લાગે છે, બહુ જ ટેન્શન છે, આવું કેમ થાય છે? તણાવ અનુભવાય છે, માનસિક તાણ છે, ટેન્શન છે, બહુ જ બહારનું ખવાય છે, કોલેસ્ટ્રોલ વધારે છે. અરે, હૃદયનું ધ્યાન કેવી રીતે રાખશું? એટેક આવશે તો? આવા બધા વિચારો આવે છે. તો મને થયું લાવને થોડીક વાત, આજે વિશ્વ હૃદય દિવસ છે તો હૃદય પર જ કરી લઉં. નાનકડા હૃદયને ફિટ એન્ડ ફાઇન રાખવા માટે શું કરી શકાય? કેમ કે હાર્ટ એટેકનો રોગ હવે ઉંમરને ધ્યાનમાં નથી લેતો. એ ઉંમરને ધ્યાનમાં લીધા વિના જ નાના બાળકથી લઈને યુવાન સુધી કોઈ પણ એનો શિકાર બની શકે છે, એમાં કોઈ જ બાદ નથી રહ્યો. આવી સ્થિતિમાં તમારા હાર્ટના સ્વાસ્થ્ય વિશે સાવચેત રહેવું બહુ જ જરૂરી બની ગયું છે. ચલો ફટાફટ સમજીએ હૃદય વિશે કેટલીક રોચક વાતો અને કેવી રીતે એને ફિટ રાખી શકાય એની માહિતી. ભારતમાં દર વર્ષે ત્રીસ વર્ષથી લગભગ નવસો લોકોના મૃત્યુ હૃદય રોગના કારણે થાય છે. પહેલા હૃદયની બીમારીને વૃદ્ધોની બીમારીના સ્વરૂપમાં જોવામાં આવતી હતી, પણ આજકાલ યુવાઓમાં પણ હૃદય સંબંધિત બીમારીઓ બહુ જ ઝડપથી વધી રહી છે. હૃદય સમગ્ર શરીરમાં ઓક્સિજનયુક્ત રક્તનું પમ્પિંગ કરે છે. આ લોહી આપણા શરીરના દરેક કોષ અને અંગને જીવંત રાખે છે. હૃદય દ્વારા પમ્પિંગ કર્યા પછી રક્તવાહિનીઓનું કામ શરીરમાં લોહી પહોંચાડવાનું છે. આપણે હૃદયને લગતો વિડીયો બનાવ્યો હતો, એમાં બધી જ વાતો મેં કરી હતી કે હૃદય કેવી રીતે કામ કરે છે, એને હાર્ટ એટેક કેવી રીતે આવે છે, આ બધું જ. એ વિડીયો પણ તમે JAMAWAT પર જઈને જોઈ શકો છો. હાર્ટ એટેકને હવે ઉંમરનો બાદ રહ્યો નથી. તો યુવાનોમાં હાર્ટ એટેક આવે છે કેમ? એના અમુક કારણો છે. સિગરેટનો ધુમાડો ઉડાવવો એ આજકાલના યુવાનોના ફેશનમાં એક ટ્રેન્ડ બની ગયો છે, બહુ જ પોપ્યુલર બની ગયો છે. લગભગ એમને એ વાતની ખબર નહીં હોય કે સિગરેટ અને તમાકુના કારણે એમના શરીરની રક્તવાહિનીઓ અવરોધિત થાય છે અને એ લોહીની નસો અવરોધિત થવાના કારણે લોહીનો પ્રવાહ પણ ધીમો પડી જાય છે અને જંક ફૂડ અને તળેલું ખાવાથી પણ હૃદયની બીમારી શરૂ થાય છે. જે લોકો પોતાના ભોજનમાં વધારે પડતી ચરબીનો ઉપયોગ કરે છે, ઈંડા અને માંસનું સેવન કરે છે, એવા લોકોને બીજા લોકોની તુલનામાં હૃદયની બીમારી થવાનો ખતરો વધી જાય છે, પાંત્રીસ ટકા વધી જાય છે. આ સિવાય અનહેલ્ધી લાઇફસ્ટાઇલ, તણાવ અને ફિઝિકલ એક્ટિવિટી સાથે જોડાયેલા ન હોવાના કારણે પણ હૃદય સંબંધિત બીમારીઓ વધી જાય છે. હવે હૃદય સંબંધિત બીમારીઓ થાય છે કેવી રીતે? તો ખરાબ લાઇફસ્ટાઇલ, હેલ્ધી ડાયટ અને ઘરે બનાવેલા ખોરાકને બદલે જો તમે નિયમિત બહારનું ખાતા હોય, ફાસ્ટ ફૂડ ખાતા હોય, જંક ફૂડ ખાતા હોય, પેક્ડ ફૂડ ખાતા હોય, પેકેટ ફૂડ ખાતા હોય, તો પણ તમને હૃદય સંબંધિત બીમારી થઈ શકે છે, હાર્ટ એટેક પણ આવી શકે છે. જો તમે સતત તણાવમાં રહેતા હોય, તો પણ હાર્ટ એટેક આવી શકે છે. હૃદયનો સૌથી મોટો દુશ્મન આ તણાવ છે અને ઘણી બધી રીતે થાય છે, જેમ કે તમને કોઈ નાણાકીય તણાવ હોય, પારિવારિક ટેન્શન હોય, કોઈ દબાણ હોય, તમને તમારા કરિયરની ચિંતા હોય, તમારા નોકરીનો ભાર હોય તો પણ હૃદય સંબંધિત બીમારીઓ થઈ શકે છે. જો તમે પૂરતી ઊંઘ ન લેતા હોય તો પણ હૃદયની બીમારી થાય, કેમ કે સ્વસ્થ રહેવા માટે છ થી આઠ કલાકની ઊંઘ બહુ જ જરૂરી છે. અને આજકાલ એવી ફેશન છે કે મોડી રાત સુધી જાગો, મોડી રાત સુધી મોબાઈલ ફોનનો ઉપયોગ કરો, અને આ જ સૌથી મોટું કારણ છે કે લાઈફસ્ટાઈલ હેલ્ધી નથી રહેતી. આ સિવાય એક કારણ એ પણ છે, જીનેટિક કારણ, કે જો ફેમિલીમાં કોઈ પણ વ્યક્તિને હાર્ટ એટેક આવ્યો હોય અને એના કારણે એનું મૃત્યુ થયું હોય અથવા તો એ હૃદયની બીમારીથી પીડિત હોય તો બાકીના બધા જે ફેમિલી મેમ્બર્સ છે એણે સાવચેત રહેવાની જરૂર છે. આ સિવાય અતિશય વ્યાયામ કરતા હોય, અમુક લોકો એવા હોય કે મને આવું કશું થાય ને એટલે હું કન્ટિન્યુ વ્યાયામ કરું, તો આપણે જોયું છે કે જે લોકો વધારે વધારે પડતી કસરત કરતા હોય એ લોકો પણ હાર્ટ એટેકનો શિકાર બન્યા છે. એટલે યાદ રાખવાનું કે કોઈ પણ વસ્તુનો અતિરેક ખરાબ છે. જો તમે નથી કરતા સાવ તો પણ તકલીફ થઈ શકે છે. એટલે હાર્ટ એટેકના વધતા જતા કેસોને ધ્યાનમાં રાખીને હાર્ટ એટેકની કાળજી કેવી રીતે રાખવી, હવે તમને આ સવાલ થશે અને થવો જ જોઈએ, કેમ કે તમને એવું થશે કે તમે ડરાવી તો દીધા પણ જવાબ તો જવાબ એ છે કે હૃદયની તબીબી રીતે કાળજી લેવા માટે તમારે પાંચ તબીબી પરિબળ છે જેને તમારે નિયંત્રિત કરવા પડશે. એટલે તમારા શરીરની અંદર પાંચ એવા મહત્વના પરિબળ છે જેને તમે મેન્ટેન રાખશો તો હાર્ટની બીમારી નહીં થાય, થવાની શક્યતાઓ બહુ જ ઘટી જશે. પહેલું છે, તમારે તમારા વજનને નિયંત્રિત રાખવાનું છે. બીએમઆઈ એટલે કે બોડી માસ ઇન્ડેક્સ, એના પ્રમાણે તમે તમારા વજનને કંટ્રોલ કરો. બીજું છે, તમે બ્લડ પ્રેશરને કંટ્રોલ કરો. એકસો વીસ બાય એંશી બીપી હોવું જોઈએ તો એ હોવું જોઈએ, એને તમારે કંટ્રોલ કરવાનું છે. ઓછું થશે તો પણ તકલીફ થશે, વધી જશે તો પણ તકલીફ થશે. હાર્ટ રેટને તમે મેન્ટેન રાખો, પંચાવનથી નેવું ધબકારા પ્રતિ મિનિટ હોવા જોઈએ. કોલેસ્ટ્રોલ છે, ખરાબ કોલેસ્ટ્રોલ છે એ સો એમજીડીએલ કરતાં ઓછું હોવું જોઈએ અને સારું કોલેસ્ટ્રોલ સાઠ એમજીડીએલ કરતાં વધારે હોવું જોઈએ. તમે જ્યારે પણ રિપોર્ટ કરાવો તો તમને આ માહિતી ખબર હોવી જોઈએ. શુગર છે, તમારું ડાયાબિટીસ છે એ તમે લેવલમાં હોવું જોઈએ. તમારા શરીરનું બ્લડ શુગર લેવલ છે એ મેન્ટેન હોવું જોઈએ, એકસો છવ્વીસ એમજીડીએલ કરતાં વધારે. અને ભોજન પછીનું શુગર એટલે ફાસ્ટિંગમાં એકસો છવ્વીસ એમજી કરતાં વધારે અને પછીનું જે શુગર લેવલ છે એકસો સાઠ ડીએલ કરતાં વધારે જો હોય તો એ જોખમી છે. ભૂખ્યા પેટે એકસો છવ્વીસ અને જમ્યા પછી એકસો સાઠ, આ બે આંકડા કરતાં જો વધારે હોય તો જોખમી છે. હાર્ટ એટેકના લક્ષણો શું છે? શ્વાસ લેવાની તકલીફ થાય, છાતીમાં દુખાવો થાય, ઉબકા આવે, થાકેલા લાગો, ડાબા હાથ અને ડાબા અંગમાં દુખાવો થાય, સતત પરસેવો વળ્યા કરે, બાકી લોકોને જે ગરમી થાય એના કરતાં તમને એક્સેસ થાય, નર્વસનેસ ફીલ થાય, તો આ બધા જ હાર્ટ એટેકના કારણો છે. અને સૌથી મોટું અને મહત્વનું કારણ આજકાલની જે હાર્ટ એટેકના કેસો વધી રહ્યા છે એના પાછળનું એ છે કે ખરાબ જીવનશૈલી, ખાનપાન છે. આવી પરિસ્થિતિમાં શક્ય હોય તો તમારે તમારી જીવનશૈલીમાં સુધારો કરવો જોઈએ, આ સૌથી મહત્વપૂર્ણ છે. હવે હાર્ટ એટેક છે એ આવે એના એક મહિના પહેલા તમારું શરીર તમને સિગ્નલ આપવા લાગે છે. જો તમે એ સિગ્નલને યોગ્ય સમયે ઓળખી લો છો તો હાર્ટ એટેકથી બચી શકાય છે. હાર્ટ એટેકના એક મહિના પહેલા કેવા પ્રકારના ચિહ્નો દેખાય? તો હાર્ટ એટેકના એક મહિના પહેલા શરીર પર અનેક પ્રકારના લક્ષણો દેખાય. હાર્ટ એટેક આવે ત્યારે પહેલા દર્દીને નબળાઈ અનુભવવા લાગે, ઊંઘમાં તકલીફ થાય, નીંદર પૂરી ના આવે, નીંદર ન આવે, ઊંઘ ઉડી જાય. હાર્ટ એટેક આવતા પહેલા ઊંઘનો અભાવ જોવા મળે. ઘણા લોકોને આપણે સાંભળ્યા હશે કે મને તો એક કલાકે માંડ માંડ ઊંઘ આવે છે. શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી હોય એમને. કેટલાક લોકોના શરીરમાં આવા બધા લક્ષણો દેખાય. એની સાથે સાથે પરસેવો અત્યંત વળવા લાગે, નબળાઈ અત્યંત જોવા મળે, કેટલાક દર્દીઓને ઉલટીઓ પણ થવા લાગે, જેના કારણે હાથ પગમાં નબળાઈ અનુભવાય, સૂતી વખતે પણ શ્વાસ લેવામાં તકલીફ થાય. આ બધા જ હાર્ટ એટેકના પ્રારંભિક લક્ષણો હોઈ શકે છે અને એક મહિનાથી આ લક્ષણો છે દેખાવાનું શરૂ થાય છે ધીમે ધીમે. આ સિવાય જો તમને જડબામાં પણ દુખાવો થતો હોય તો એ પણ હાર્ટની બીમારીનો સંકેત તમને આપે છે, જેને તમારે ઓળખવું બહુ જરૂરી છે અને એના કારણે તમારે આ બધી જ બીમારીઓનો ઈલાજ કરાવવો ઝડપથી એ બહુ જરૂરી છે. હવે તમને એવું થતું હશે કે તમે ડરાવી તો દીધા, પણ હૃદયને સ્વસ્થ કેવી રીતે રાખવું? તો સ્વસ્થ રાખવા માટે બહુ જ નાનકડી બાબતો છે અને ત્રણ મહત્વની બાબતો છે. સૌથી પહેલું છે આહાર, વ્યાયામ અને આત્મનિયંત્રણ. આ ત્રણ વસ્તુઓ જો કંટ્રોલમાં હશે ને તો તમે હાર્ટ એટેકથી બચી શકશો. જો તમારે હાર્ટ એટેકથી બચવું હોય તો દરરોજ તમારે અડધો કલાક કસરત કરવી બહુ જરૂરી જ છે. આ બધા સિવાય તમારે ફાઈબરથી ભરપૂર ખોરાક લેવાનો છે, હેલ્ધી ડાયટ તમારું બનાવવાનું છે, જંક ફૂડ ખાવાનું ટાળવાનું છે. તમારા શરીર પ્રમાણે, તમારા વજન, તમારા શરીર અને તમારા શરીરની અનુકૂળતા પ્રમાણે તમારે પ્રોટીન અને ચરબીનો ઉપયોગ કરવાનો છે. જો તમે હાર્ટ એટેકથી બચવા માંગતા હોવ તો તમારે બહારનું ખાવાનું બિલકુલ બંધ કરવાનું છે, જંક ફૂડ નથી ખાવાનું, પેકેટ ફૂડ નથી ખાવાનું, મીઠું એટલે કે નમકનો તમારે ઓછો ઉપયોગ કરવાનો છે, ખાંડનો ઓછો ઉપયોગ કરવાનો છે. આ બધી બેઝિક વસ્તુઓ છે. આ સિવાય તમારે તમારા વજનને નિયંત્રણમાં રાખવાનું છે અને જો તમે ડ્રિંકિંગ અને સ્મોકિંગ કરો છો તો તમારે એનાથી પણ દૂર રહેવાનું છે. તમે તમારા ભોજનમાં દસ ટકાનો ઘટાડો કરશો તો શું થશે? તો જે લોકો મેદસ્વી છે, જે લોકો સ્થૂળ છે, એ લોકોને એક મહિનાની અંદર એક કિલો વજન ઘટાડવામાં મદદ થશે. રોજ તમે ત્રીસ મિનિટ, ચાલીસ મિનિટ ચાલો, વોકિંગ કરવું આ બધા લોકો માટે સારું છે. જો તમે કોઈનાથી નારાજ છો, જો તમને કંઈક નથી ગમતું તો જતું કરવાની આદત ટાળો, કેમ કે તમે માનસિક બોજ લઈને ફરશો તો એ મગજનું બોજ હૃદય પર પણ આવશે. અલ્ટિમેટલી બધા એક સાથે જોડાયેલા છે અંગો, અને એ તમારા હૃદય માટે પણ સારું નથી. એટલે તમારે માનસિક તાણ પણ નથી, બહુ વધારે પડતો સ્ટ્રેસ પણ નથી લેવાનો.
બહુ તમારે ઓવર કસરત પણ નથી કરવાની, કોઈનાથી બહુ જ જાજો સમય માટે તમારે નારાજ પણ નથી રહેવાનું અને જો હોય તો એને મગજમાં લઈને નથી ફરવાનું. અને ઘણી વખત આપણે એવું કહેતા હોઈએ છીએ કે દર્દીને ડૉક્ટરની પાસે પહોંચે એ પહેલાં જ જસ્ટ હોસ્પિટલ પહોંચ્યા અને હાર્ટ એટેક આવ્યો અને એમનું નિધન થઈ ગયું, એમનું મૃત્યુ થઈ ગયું. આવા સમાચાર આપણે સતત સાંભળતા હોઈએ છીએ કે ડૉક્ટર પાસે પહોંચ્યા અને સારવાર શરૂ કરી છતાંય દર્દીનું મૃત્યુ થઈ ગયું. તો એવા સમયે એક વાત ચોક્કસથી તમારે ધ્યાન રાખવી જોઈએ કે બધું જ ડૉક્ટરના હાથમાં નથી હોતું, ઘણું બધું તમારા અને આપણા હાથમાં પણ હોય છે. એટલે આવી નાની નાની બાબતો છે જેનું આપણે પાલન કરીશું તો આપણે હાર્ટ એટેકથી બચી શકીશું અને આપણા નાનકડા હૃદયને આપણે સ્વસ્થ રાખી શકીશું. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ન ભૂલશો. તમારી પોતાની ચેનલ JAMAWATને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો અને તમે પણ કમેન્ટ કરીને લખો કે તમે તમારા હાર્ટ વિશે કેટલા જાગૃત છો. આ સિવાય તમે બીજા કયા મુદ્દા પર વિડીયો જોવા માંગો છો એ પણ તમે લખીને અમારા સુધી પહોંચાડી શકો છો. નમસ્કાર.